આજે મજાનો શનિવાર અંતર્ગત ધોરણ છ ની વિદ્યાર્થીઓ સૂર્યમંડળ વિશે રજૂઆત કરી રહી છે, તો તમે શાંતિથી નિહાળો.
નમસ્કાર, મારું નામ સૂર્ય છે. હું એક તારો છું. હું પૃથ્વી કરતાં તેર લાખ ગણો મોટો છું. હું પૃથ્વી પરનો દાતા છું. હું પૃથ્વી પરનો દાતા છું. મારા આવરણો હાઇડ્રોજન અને હિલિયમ વાયુના બનેલા છે, જે પ્રકાશ અને ગરમી ઉત્પાદન કરે છે. મારી ઉર્જા જીવસૃષ્ટિ વિકાસ પામી છે, જે મારા પરિવારમાં કુલ નવ ગ્રહો આવેલા છે, જે સતત મારી ગોળ ગોળ ફર્યા કરે છે. મારું નામ બુધ ગ્રહ છે. મારો રંગ પીળાશ પડતો છે. મારામાં વાતાવરણ નથી. હું પૃથ્વી પરથી હું પૃથ્વી પરથી સૂર્યોદય પહેલા અને સૂર્યોદય પછી દેખાઉં છું.
નમસ્તે, મારું નામ શુક્ર ગ્રહ છે. હું સૌ પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છું. હું વજનમાં અને કદમાં પૃથ્વી જેવો છું, તેથી મને પૃથ્વીનો જોડિયો ભાઈ પણ કહેવામાં આવે છે. મારું મારી આસપાસ વાયુ અને વાદળોનું આવરણ આવેલું છે.
નમસ્કાર, મારું નામ પૃથ્વી ગ્રહ છે. મારું સ્થાન શુક્ર અને મંગળની વચ્ચે આવેલું છે. મને મારી ધરી પર એક આંટો મારતા ચોવીસ કલાક લાગે છે અને સૂર્યની ફરતે ફરતા ત્રણસો પાંસઠ દિવસ લાગે છે. મારા પર મારા પર દિવસ અને રાત તેમજ ઋતુઓ જેવી ઘટનાઓ જોવા મળે છે. Thank you.
નમસ્કાર, મારું નામ ચંદ્ર છે. હું એક ઉપગ્રહ છું. હું પૃથ્વીની ફરતે ફર્યા કરું છું. જો મારે પૃથ્વીનો એક ચક્કર લગાવવો હોય તો સત્યાવીસ દિવસ લાગે છે. મારામાં વાતાવરણ નથી અને હું પ્રકાશિત નથી, પરંતુ મને સૂર્ય દ્વારા પ્રકાશ મળે છે.
નમસ્કાર, મારું નામ મંગળ મંગળ ગ્રહ છે. હું લાલ રંગનો ચમકતો ગ્રહ છું. મારા ઉપર પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. મને બે ઉપગ્રહો છે. Thank you.
નમસ્કાર, મારું નામ ગુરુ ગ્રહ છે. હું પીળા પીળાશ પડતો સફેદ ગ્રહ છું. હું એકદમ ઠંડો ગ્રહ છું. હું સૌ પરિવારમાંથી સૌથી મોટો ગ્રહ છું. મને છોતેર જેટલા ઉપગ્રહો છે. Thank you. નમસ્કાર, મારું નામ શનિ ગ્રહ છે. હું લીલા રંગનો છું. મારી ફરતે તેજસ્વી વલયો છે, તેથી હું ખૂબ જ સુંદર લાગુ છું. મારા માથા પર પહેરેલી આ વલયો મારા માથા પર પહેરેલી પાઘડી જેવો લાગે છે, તેથી મને પાઘડીયો ગ્રહ પણ કહે છે. મારી સપાટીનું તાપમાન ઘણું ઓછું છે. Thank you.
નમસ્કાર, મારું નામ યુરેનસ ગ્રહ છે. હું પૃથ્વીથી એટલો દૂર છું કે મને સંમાનિત દૂરબીનથી દૂરબીનથી દૂરબીન
દૂરથી જોઈ શકાતો નથી. મને મારા પર સૂર્ય સૂર્યનો તેજ આછો જોવા મળે છે. હું ખૂબ જ ઠંડો ગ્રહ છું.
નમસ્કાર, મારું નામ નેપચ્યુન ગ્રહ છે. મારો રંગ લીલો છે. મારા પર મિથેન નામનો ઝેરી વાયુ છે. મારા પર પણ પૃથ્વીની જેમ ઋતુ અને પરિવર્તન જોવા મળે છે.